ધોરણ છ, કમ્પ્યુટરની પેઢીઓ, પાઠ એક. કમ્પ્યુટરની પેઢીઓ. કમ્પ્યુટરમાં વાપરવામાં આવેલી વિવિધ હાર્ડવેર ટેકનોલોજી અને કમ્પ્યુટરમાં વાપરવામાં આવેલા સોફ્ટવેરના આધારે તેને વિવિધ પેઢીઓમાં વિભાજિત કરવામાં આવે છે. શરૂઆતમાં કમ્પ્યુટર્સ વિશાળ કદના હતા અને તેની કાર્યક્ષમતા ઓછી હતી. જ્યારે સમયાંતરે વિવિધ ટેકનોલોજીના કારણે તેના કદ નાના થયા અને તેની કાર્યક્ષમતામાં વધારો થતો ગયો. પહેલી પેઢીના કમ્પ્યુટર્સ વિશાળ કદના, મર્યાદિત ગણતરી અને કામગીરી કરી શકતા, ગરમી ઉત્પન્ન કરતા, ઓછી ઝડપ ધરાવતા, નિભાવ ખર્ચ વધુ અને આર્થિક રીતે પરવડે તેવા ન હતા. હાલમાં ઉપલબ્ધ કમ્પ્યુટર્સ હાથમાં રાખીને ઉપયોગ કરી શકાય તેટલા નાના કદના, એક સાથે અનેક પ્રકારની કામગીરી કરી શકે તેવા, વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગી અને આર્થિક રીતે પરવડે તેવા છે. કમ્પ્યુટર્સને પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી એમ કુલ પાંચ પેઢીઓમાં વિભાજિત કરવામાં આવેલ છે. કમ્પ્યુટર્સની આ પેઢીઓને હાર્ડવેર અને સોફ્ટવેર ટેકનોલોજીના આધારે વિભાજિત કરવામાં આવેલ છે. પહેલી પેઢીના કમ્પ્યુટર્સ, જેમનો સમયગાળો છે ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસથી ઈસવીસન ઓગણીસો પંચાવન. હાર્ડવેર ટેકનોલોજી, જેમાં વેક્યુમ ટ્યુબ એટલે કે નિર્વાત નલિકા, સોફ્ટવેર ટેકનોલોજી એટલે યંત્ર ભાષા, મશીન લેંગ્વેજ, ઝીરો અને એક ધરાવતી દ્વિઅંકી ભાષા. એમાં ઉદાહરણ જોઈએ એનિયાક અને યુનિવેક એક વગેરે. હવે જોઈએ સમજૂતી. પહેલી પેઢીના કમ્પ્યુટર્સની શરૂઆત ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં જેપી એકર્ટ અને જ્હોન ડબલ્યુ મોચલીએ યુનિવર્સિટી ઓફ પેનેસિલ્વાનિયામાં શોધેલા એનિયાક એટલે કે Electrical Numerical Integrator and Calculator નામના મશીનથી થઈ હતી. એનિયાક એ સૌપ્રથમ ઇલેક્ટ્રોનિક કેલ્ક્યુલેટિંગ મશીન હતું જે ગણતરી કરી શકતું હતું. એનિયાક એક મોટા ઓરડા જેટલી જગ્યા રોકતું હતું. તેમાં આશરે અઢાર હજાર વેક્યુમ ટ્યુબ, દસ હજાર કેપેસિટર્સ અને સાઠ હજાર સ્વીચો હતી. તે આશરે વીસ ટન જેટલું વજન ધરાવતું હતું અને એકસો પચાસ કિલો વોટ જેટલી વીજળી વાપરતું હતું અને પંદરસો સ્ક્વેર ફૂટ જેટલી વિશાળ જગ્યામાં પથરાયેલું હતું. ઈસવીસન ઓગણીસો એકાવનમાં જેપી એકર્ટ અને જ્હોન ડબલ્યુ મોચલીએ આઈબીએમ યુનિવેક એટલે કે યુનિવર્સલ ઓટોમેટિક કમ્પ્યુટર શોધ્યું.
પહેલી પેઢીના કમ્પ્યુટર્સ એક સેકન્ડમાં આશરે પાંચ હજાર સરવાળા બાદબાકી, ત્રણસો પચાસ ગુણાકાર અને પચાસ ભાગાકાર કરવાની ક્ષમતા ધરાવતા હતા. તે કદમાં વિશાળ હોવાથી અને કિંમતમાં ખૂબ જ મોંઘા હોવાથી તેનો ઉપયોગ ફક્ત સંશોધન ક્ષેત્ર પૂરતો મર્યાદિત હતો. તેમાં ઝીરો અને એક અંકો ધરાવતી દ્વિઅંકી પ્રકારની મશીન ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તેની લાક્ષણિકતાઓ જોઈએ, જેમાં પહેલી પેઢીના કમ્પ્યુટર્સ કદમાં ખૂબ જ વિશાળ હતા અને જે મોટા ઓરડા જેટલી જગ્યા રોકતા હતા. તે ઓછી ઝડપ ધરાવતા હતા. તે કદમાં વિશાળ અને કિંમતમાં ખૂબ મોંઘા હોવાના કારણે આર્થિક રીતે પરવડે તેવા ન હતા. હવે જોઈએ બીજી પેઢીના કમ્પ્યુટર્સ, જેમનો સમયગાળો છે ઈસવીસન ઓગણીસો પંચાવનથી ઓગણીસો પાંસઠ. હાર્ડવેર ટેકનોલોજી, જેમાં ટ્રાન્ઝિસ્ટર, સોફ્ટવેર ટેકનોલોજી, જેમાં ચિહ્ન આધારિત એસેમ્બલી લેંગ્વેજ. એમના ઉદાહરણ જોઈએ આઈબીએમ સોળસો વીસ, આઈબીએમ સિત્તેર ત્રીસ અને આઈબીએમ સિત્તેર ચોરાણું વગેરે. સમજૂતી જોઈએ. બીજી પેઢીના કમ્પ્યુટર્સમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં એટી એન્ડ ટી ની બેલ લેબોરેટરીમાં વિલિયમ શોકલીએ ટ્રાન્ઝિસ્ટરની શોધ કરી હતી. ટ્રાન્ઝિસ્ટરનું કદ વેક્યુમ ટ્યુબ કરતાં બસો ગણું નાનું હોવાથી કમ્પ્યુટરનું કદ ઘટ્યું. ટ્રાન્ઝિસ્ટર એ સિલિકોન પ્રકારના અર્ધવાહક પદાર્થમાંથી બનેલ ઘટક છે. ટ્રાન્ઝિસ્ટરના કારણે કમ્પ્યુટર્સનું કદ ઘટ્યું, કિંમત ઘટી અને વીજળી વપરાશ ઘટ્યો અને ઝડપમાં વધારો થયો. દ્વિઅંકી ભાષામાં પડેલી મુશ્કેલી નિવારવા માટે તેમાં ચિહ્ન આધારિત એસેમ્બલી લેંગ્વેજનો ઉપયોગ કરવામાં આવ્યો. જેમની લાક્ષણિકતાઓ જોઈએ. બીજી પેઢીના કમ્પ્યુટર્સનું કદ પહેલી પેઢીના કદ કરતાં ઘટ્યું. તેમાં ગરમીની સમસ્યા ઓછી થઈ, જાળવણી અને નિભાવ ખર્ચ ઘટ્યો, કિંમતમાં સસ્તા બન્યા. હવે જોઈએ ત્રીજી પેઢીના કમ્પ્યુટર્સ, જેમનો સમયગાળો છે ઓગણીસો પાસઠથી ઓગણીસો એંસી. Hardware technology, integrated circuit, software technology, જેમાં higher language higher level language C, COBOL અને જાવા વગેરે. ઉદાહરણ જોઈએ આઈબીએમ ત્રણસો સાઠ અને પીડીએફ આઠ અને પીડીએફ અગિયાર વગેરે. હવે જોઈએ સમજૂતી. ત્રીજી પેઢીના કમ્પ્યુટર્સમાં ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં જેક કિલ્બીએ ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ કરી હતી.
ટ્રાન્ઝિસ્ટર, કેપેસિટર, રેઝિસ્ટર, ડાયોડ પ્રકારના ઇલેક્ટ્રોનિક્સ ઘટકોને ગોઠવીને તૈયાર કરવામાં આવતી નાનકડી ચીપને ઇન્ટિગ્રેટેડ સર્કિટ કહે છે. તેને સિલિકોન ચીપ ઉપર ગોઠવવામાં આવતી હતી. આઈસી કદમાં ખૂબ જ નાની હોવાથી આ પેઢીના કમ્પ્યુટર્સ કદમાં ખૂબ નાના બન્યા. આ પેઢીના કમ્પ્યુટર્સમાં કીબોર્ડ અને મોનિટરનો ઉપયોગ થવાનો શરૂ થયો. તેમાં સી, કોબોલ, જાવા પ્રકારની હાયર લેવલ લેંગ્વેજનો વિકાસ થયો. હવે જોઈએ તેમની લાક્ષણિકતા, જેમાં અગાઉની પેઢીના કમ્પ્યુટર્સ કરતાં કદમાં ખૂબ જ નાના બન્યા, તેમની કાર્યક્ષમતામાં વધારો થયો, જાળવણી અને નિભાવ ખર્ચ ઘટ્યો. આ પેઢીના કમ્પ્યુટર્સનો વાણિજ્ય વ્યવહારમાં ઉપયોગ શરૂ થયો. હવે જોઈએ ચોથી પેઢીના કમ્પ્યુટર્સ, જેમનો સમયગાળો છે ઓગણીસો એંસીથી ઓગણીસો નેવ્યાસી. Hardware technology V L S I microprocessor. Software technology structured query language, જેમાં ઉદાહરણ આઈબીએમ પીસી અને એપલ સેકન્ડ વગેરે. સમજૂતી જોઈએ, ચોથી પેઢીના કમ્પ્યુટર્સમાં માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરમાં ટેડ હોફે માઇક્રોપ્રોસેસરની શોધ કરી હતી. તેમાં V L S I very large scale integration પ્રકારના માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. માઇક્રોપ્રોસેસર ચીપ પર અનેક ઇલેક્ટ્રોનિક્સ ઘટકો લગાવવાનું શક્ય બનતા કમ્પ્યુટર્સનું કદ અગાઉની તમામ પેઢીઓ કરતાં ઘટ્યું. માઇક્રોપ્રોસેસર ચીપ, કે જેને ટૂંકમાં પ્રોસેસર તરીકે ઓળખવામાં આવે છે, જે કમ્પ્યુટરના મગજ તરીકે કાર્ય કરે છે. હાલમાં ઉપયોગમાં લેવાતા વિવિધ કમ્પ્યુટર્સ એ ચોથી પેઢીના છે. ટેબલ પર રાખી શકાય તેવા ડેસ્કટોપ કમ્પ્યુટર્સ, બેગમાં સમાઈ જાય તેવા લેપટોપ કમ્પ્યુટર્સ અને હાથની હથેળીમાં રાખીને ઉપયોગમાં લઈ શકાય તેવા પામટોપ કમ્પ્યુટર્સ એ ચોથી પેઢીના કમ્પ્યુટર્સ છે. તેમાં સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજનો વિકાસ થયો. જોઈએ લાક્ષણિકતાઓ. માઇક્રોપ્રોસેસરના ઉપયોગના કારણે કમ્પ્યુટર્સના કદમાં ખૂબ જ ઘટાડો થયો. અગાઉની પેઢીઓ કરતાં અતિશય ઝડપી બન્યા. તેને જાળવણી અને નિભાવ ખર્ચ નહિવત બન્યો. તે કિંમતમાં સસ્તા બનતા સૌને આર્થિક રીતે પરવડે તેવા બન્યા. હવે જોઈએ પાંચમી પેઢીના કમ્પ્યુટર્સ, જેનો સમયગાળો છે ઓગણીસો નેવ્યાસીથી આજ સુધી. Hardware technology U L S I microprocessor. Software technology કૃત્રિમ બુદ્ધિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓપ્ટિકલ સોફ્ટવેર ટેકનોલોજી. ઉદાહરણ જોઈએ super computer, robot, I B M notebook વગેરે.
સમજૂતી જોઈએ. પાંચમી પેઢીના કમ્પ્યુટર્સમાં કૃત્રિમ બુદ્ધિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમાં U L S I ultra large scale integration પ્રકારના માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તે મનુષ્યની જેમ શીખીને સમસ્યાનો ઉકેલ લાવવાની સુવિધા પૂરી પાડે છે. કૃત્રિમ બુદ્ધિના કારણે સુપર કમ્પ્યુટર અને રોબોટ પ્રકારના કમ્પ્યુટર્સનો વિકાસ થયો. તે ઉપયોગકર્તા સાથે મૈત્રીપૂર્ણ અને બુદ્ધિપૂર્વક વ્યવહાર કરી શકે તે માટે તેમાં ઓપ્ટિકલ સોફ્ટવેર ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હાલમાં સંશોધનકારો અને વૈજ્ઞાનિકો આ પેઢીના કમ્પ્યુટર્સનો વિકાસ કરી રહ્યા છે. લાક્ષણિકતાઓ: આ પેઢીના કમ્પ્યુટર્સમાં સર્જનશક્તિ, ધારણાશક્તિ અને પોતાની બુદ્ધિ હશે. તે આપમેળે વિચારતા હશે. તે આપણી ભાષાને સમજી શકે તે પ્રકારના હશે. ત્યાર પછી જોઈએ કમ્પ્યુટરની પેઢીઓ, જેમાં પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી. અહીં તમને ઉદાહરણ સાથે તેમાં પેઢી, સમયગાળો, હાર્ડવેર ટેકનોલોજી, સોફ્ટવેર ટેકનોલોજી અને ઉદાહરણ આપેલ છે.